Navratri માત્ર તહેવાર નહીં, પરંતુ એક આધ્યાત્મિક યાત્રા છે, જ્યાં દરેક નોરતું આત્માની ઉજવણીનું એક પગથિયું છે. ત્યારે આ યાત્રામાં ચોથું નોરતું પણ એક ખાસ મહત્વ ધરાવે છે, કારણ કે આ દિવસે માતાજીના ભક્તિરસનો પરમ પ્રકાશ પ્રસરે છે અને આ દિવસે આરાધના, શ્રદ્ધા અને સમર્પણ દ્વારા ભક્તિના ઊંડાણ અનુભવાય છે. અને આ દરેક નોરતું એક પગથિયું છે. ત્યારે ચાલો જાણીએ આ ચોથા નોરતાના ભક્તિરસ વિશે. નમસ્કાર દર્શક મિત્રો, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. શારદીય નવરાત્રીનો ચોથો દિવસ એટલે માતા કુષ્માંડાને સમર્પિત કરવાનો દિવસ અને માતા કુષ્માંડા એ 8 હાથ હોવાના કારણે તેમને અષ્ટભુજા દેવી તરીકે પણ ઓળખવામાં આવે છે. તો માતા કુષ્માંડાનું આ સ્વરૂપ મદ અને હળવું સ્મિત ધરાવે છે અને માનવામાં આવે છે કે જ્યારે બ્રહ્માંડનું સર્જન નહોતું થયું ત્યારે ચારેય બાજુ માત્ર અંધકાર જ હતો, ત્યારે માતા કુષ્માંડાએ પોતાના હળવા સ્મિતથી સમગ્ર બ્રહ્માંડની રચના કરી છે. તો ચોથા નોરતે મા કુષ્માંડાનું આહવાન કરી તેમના મંત્રોનો જાપ કરવામાં આવે છે અને માન્યતા પ્રમાણે માતાને નારંગી રંગ ખૂબ જ ફેવરિટ છે અને તેમના માતા કુષ્માંડાની પૂજા નારંગી રંગના કપડાં પહેરીને કરવી જોઈએ. માતા કુષ્માંડાની પૂજામાં તેમને લવિંગ, એલચી, વરિયાળી જેવા ભોગ પણ ધરવામાં આવે છે. તો આ સાથે જ માતા કુષ્માંડાનું વાહન સિંહ છે અને આદ્ય શક્તિની 8 પૂજાઓ છે અને તેમાંથી 7 હાથોમાં કમળ, પુષ્પ, અમૃતપૂર્ણ કળશ તેમજ કમંડળ અને ધનુષ, બાણ, ચક્ર અને ગદા જેવા કેટલાક હથિયારો ધારણ કરેલા છે. તેમજ માતા કુષ્માંડાના 8 હાથમાંથી બધી જ સિદ્ધિઓ અને નિધિઓને આપનાર જપમાળા પણ છે. આ સાથે જ જણાવી દઉં કે માતા કુષ્માંડાને કોળાની બલિ ખૂબ જ પ્રિય છે. તેમજ કોળાને સંસ્કૃતમાં માતા કુષ્માંડાનું એક ફેવરિટ ફળ પણ માનવામાં આવે છે. તો શારદીય નવરાત્રીના ચોથા નોરતે માતા કુષ્માંડાને લોટ અને ઘીથી બનેલા માલપુવાનો ભોગ અર્પણ કરવામાં આવે છે અને માનવામાં આવે છે કે આવું કરવાથી ભક્તિને બળ અને બુદ્ધિના આશીર્વાદ મળે છે. તેમજ માતાને દહીં અને હલવાનો ભોગ પણ ધરાવવામાં આવે છે. તો ભક્તો માતાજીની આરાધનામાં લીન થઈ રાત્રિના સમયમાં ગરબા દાંડિયા રમે છે અને માતાની આરાધના કરે છે. ત્યારે અત્યારની વાત કરું તો આધુનિક નોનસ્ટોપ ગરબા રમવામાં પણ આવે છે. તો માતાજીના ગીતો ડીજે સાઉન્ડ સાથે અવનવા સ્ટેપ જાણે કે રંગલો, બાવન તાળી, ઝરખ, દોઢિયા જેવા સ્ટેપ સાથે ગરબા રાસ રમવામાં આવે છે. અને આ સાથે જ નવરાત્રીના ચોથા દિવસે માતા કુષ્માંડાની પૂજા કરવાથી વ્યક્તિ બધા જ પ્રકારના રોગોમાંથી મુક્તિ મળે છે તેવું પણ માનવામાં આવે છે. તો માતા કુષ્માંડાની પૂજા કરવાથી ઉત્તમ સ્વાસ્થ્ય અને લાંબુ આયુષ્ય પ્રાપ્ત થાય છે. જે વ્યક્તિ માતા કુષ્માંડાની આરાધના કરે છે તેને સુખ, સમૃદ્ધિ અને ઉન્નતિ મળે છે તેવી પણ માન્યતા છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. અહીં આપવામાં આવેલી માહિતી વિવિધ માન્યતાઓ પર આધારિત છે. BS9 TV news આવી કોઈ પુષ્ટિ નથી કરતું.